લોકો રાખો પછી. સાહેબ, હલો, રાખો.
સાહેબ, ખાસ કરીને આપણા વિસ્તારની અંદર વિસ્તારની અંદર એક નવો પરિવાર શીલો બહાર પાડ્યો છે અને દીકરીની સાથે સાથે ગાયોને વળાવે છે, શું કહેશો?
આજે કાશી મુકામે હનુમતસિંહજી રાવ દ્વારા પોતાની દીકરીના લગ્ન પ્રસંગે જે જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલાં ગૌનું દાન દીકરીઓને ત્યાં કર્યું છે, ત્યારે જો આવી જ પરંપરા જો ફરીથી જ દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે. અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે, હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને ગૌ માતાનું પણ જતન થશે. એટલે હું બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, હનુમતસિંહજી રાવ અને એમના વેવાય પક્ષમાં શ્રવણસિંહજીને, બંનેને જે અનોખી પરંપરાઓ જે જૂની આપણા જે પુરાણોમાં હતી, આજે ફરીથી કાશ્મીર મુકામે શરૂ કરી છે. એટલે બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ લગ્ન પ્રસંગની પણ હાર્દિક શુભકામના પાઠવું.